વડોદરામાં દબાણ શાખાની ટીમ દ્વારા અટલાદરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. દબાણ હટાવવાની આ કામગીરી દરમિયાન ઘણા ગેરકાયદેસર ઝૂંપડા અને બાંધણીઓને હટાવવામાં આવ્યા છે. કામગીરી દરમિયાન અટલાદરા પોલીસની ટીમે પીઆઈ ગજ્જર ઉપસ્થિત રહી ઝોન બેના અધિકારી અભય સોનીની દેખરેખ હેઠળ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે.
એમ તમે જોઈ શકો કે સરકારી જગ્યા ઉપર દબાણ કરીને બુટલેગિંગની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા રહે છે અને અમારા રેકોર્ડમાં એમની વારંવાર કેસો પણ કરવામાં આવેલા હતા. આજે વીએમસીની દબાણ શાખાને સાથે રાખી જગ્યા ખાલી કરવામાં આવેલું છે અને આવી કોઈ પ્રવૃત્તિમાં નહીં સંકળાય આવી રીતે અમારી કામગીરી કરવામાં આવેલી છે.
સર, છેલ્લા ત્રણ ચાર દિવસથી આ કામગીરી કરો છો, આગામી કેટલા દિવસો ચાલશે અને કેવી રીતે નજર રહેશે હવે પોલીસ?
મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી અમે એક આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવેલી છે. તમામ આરોપીઓ ઉપર સતત કાર્યવાહી ચાલતી રહેશે અને જ્યાં સુધી આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિ નહીં છોડી દે ત્યાં સુધી એમની જે ગેરકાયદેસર મિલકત દબાણો સરકારી જગ્યા ઉપર છે એના ઉપર સતત કાર્યવાહી ચાલુ રહેશે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.